ગત રાત્રિના રોજ આશરે દોઢેક વાગ્યાના અરસામાં એક હત્યાનો બનાવ બનેલ, જે પંચનાથ પ્લોટ વિસ્તારમાં હોટલ મોમાઈની પાસે બનાવ બનેલ, જેમાં ધાર્મિક પ્રકાશભાઈ મકવાણા નામનો યુવકની હત્યા થયેલી. તે એ અંદર અંદર મિત્રો, એમાં જે મરનાર હતો એ કોઈ બીજા જ્યાં ત્યાં રાત્રે સૂતેલા એ કોમ્પ્લેક્સની અંદર સૂતેલા એક ભિખારીને ખોટી રીતના હેરાન કરતો, જેથી તેના મિત્રએ બીજા મિત્રોને બોલાવી અને ત્યાંથી સમજાવીને લઈ જવા માટે જાણ કરતા ત્યાંથી ઠક્કર બાપા નગર વિસ્તારમાંથી એના બીજા બે મિત્રોને એક રિક્ષાના ચાલક ત્રણ જણા આવેલા અને ત્યાં આવતા તેને સમજાવતા તે આ મરનાર ધાર્મિક છે તેણે રિક્ષા ચાલકને ગાળો બોલી, જેથી રિક્ષા ચાલક એકદમ અચાનક ઉશ્કેરાઈ જઈ તેની પાસેની છરી આ મરણ જનારને મારે મારવાથી છાતીના ભાગે નીચેના મારવાથી મૃત્યુ પામેલ.
અ, સર, આ મામલે કોઈ આરોપીની અટક કે કાંઈ?
આ મામલે આરોપીની અટક કરવામાં આવેલ છે.
કારણ કઈ સાહેબ જાણવા મળ્યું છે આપણને?
કારણ એ જ કે જે આ મરનાર હતો એ ત્યાં કોમ્પ્લેક્સની અંદર તોરલ કોમ્પ્લેક્સ છે ત્યાં નીચે સૂતેલા એક બે ભિખારીને હેરાન કરતો હોય, જેથી એની સાથે આવેલા બીજા અન્ય બે મિત્રોએ સમજાવતા માનેલ નહીં અને મારામારી કરતો, એમની સાથે પણ મારામારી કરતો હોય, જેથી તેના મિત્રોએ બીજા અન્ય બે મિત્રોને બોલાવતા રિક્ષા લઈને આવતા અને એકદમ અચાનક ઉશ્કેરાઈ જઈ અને આ હત્યાનો બનાવ બનેલ છે.
સર, એક જ આરોપી છે કે અન્ય કોઈ?
એક જ આરોપી, એક જ આરોપી.
ઓકે.
हमारे चैनल को सब्सक्राइब करें।